સપ્તાહના સાતેય દિવસ મરીમાતાના ખાંચામાં આવેલ મોબાઈલ બજારો ગ્રાહકોથી ધમધમતા હોય છે, જેથી આજે રહીશોએ પરેશાન થઈ જાતે જ દુકાનો બંધ કરાવી હતી. ગુમાસ્તા કાયદા પ્રમાણે કેટલાક બજારો સપ્તાહમાં એક દિવસ બંધ રાખવાનો નિયમ છે, તેમ છતાંય રાજમહેલ રોડ મરીમાતાના ખાંચામાં બજારો બંધ રાખવામાં આવતા નથી, જેને લઈને આજે રહીશોએ વિરોધ વ્યક્ત કરીને બજારો બંધ કરાવ્યા હતા. સપ્તાહના સાતેય દિવસ ગ્રાહકોથી ધમધમતા રાજમહેલ રોડના મરીમાતાના ખાંચામાં આવેલા મોબાઈલ બજારના કારણે ત્યાં રહેતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નિયમ પ્રમાણે રવિવારે બજાર બંધ રાખવાનું હોય છે, તેમ છતાંય અહીંયા રવિવારે પણ દુકાનો ખુલ્લી રખાતા ગ્રાહકોનો જમાવડો થાય છે, જેના કારણે ત્યાં રહેતા રહીશોને હેરાન થવું પડે છે. અગાઉ પણ આ મામલે પાલિકામાં રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી આજે રહીશોએ જાતે જ બહાર નીકળીને દુકાનો બંધ કરાવવાની ફરજ પડી હતી. ઉગ્ર બોલાચાલી સાથે રહીશોએ બજાર બંધ કરાવ્યું હતું, જ્યારે કેટલાક વેપારીઓ રહીશોનો રોષ જોઈને જ ટપોટપ દુકાનો બંધ કરીને ચાલ્યા ગયા હતા.
અમે અહીંયાથી દુકાન બંધ કરવા માટે આવ્યા છે, બરાબર છે. અમે મરીમાતામાં રહીએ છીએ. અમને શનિવારથી સોમવાર સુધી અમને કંઈ વાંધો છે નહીં. અમે બી સમજીએ છીએ કે એમના ઘરદાર છે, બરાબર. એક દિવસ અમે એવું કહીએ છીએ ખાલી રવિવાર બંધ રાખો. દુકાનવાળા અમને સપોર્ટ આપતા નથી એ બાબતમાં, એટલે અમે આ પગલાં ભર્યા છે, બરાબર. હજુ બી નહીં થાય તો આગળ આનાથી ખરાબ પગલાં અમે ભરીશું.
તમે રહીશો, તમને કેવી તકલીફો પડે?
અમે પાર્કિંગ માટે બહુ પ્રોબ્લેમ છે. ઇવન ગ્રાહક આવે છે, કયા નજરેથી કેવી રીતે જોવે છે એ પણ અમને જ ખબર છે, બરાબર છે.
સિનિયર સિટીઝનને ધક્કા મારીને જતા રહે છે, આટલો ટ્રાફિક હોય.
જોયું? હા, એવું કામ છે અમારું. એટલે બધું બધું કર્યું.
તમે પહેલા કોઈ પોલીસ કમ્પ્લેન કે
આ 50 વખત આ અમે કરીએ છીએ. હવે કલાક પછી આવીને જોશો તો આ શટર પાછા ખુલી જશે, બરાબર છે.
બાળુ શુક્લ સુધી કમ્પ્લેન ગઈ છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી.
પણ એનું કંઈ નિવાલ જ નથી આવતો. એટલે અમે હવે એ નક્કી છે કે ઇસ પાર હે ઉસ પાર, આ રવિવારથી નક્કી જ છે.
આજે દુકાન બંધ કરવા નીકળ્યા છે. તમે જોઈ શકો છો કે આ લોકો અમારી જોડે કેવા ઓબ્જેક્શન લે છે કે અમારું બી એક પરિવાર છે, અમે બી ભાડું ભરે છે. સાહેબ, બધા ભાડું ભરે છે ને બધા રહે છે. અમારે તો અહીંયા જન્મ જ અહીંયા થયો છે, બરાબર છે. તો અમને બી અમારો હક છે કે
અમારી માંગ એક જ છે કે દર રવિવાર દુકાન બંધ થવી જોઈએ ખાલી. બસ, દર રવિવાર દુકાન બંધ થવી જોઈએ, બસ એક જ માંગ છે. કારણ કે વીકમાં એક દિવસ તો બધાને રજા હોય છે. બધું જ કરેલું છે, પોલીસ કમ્પ્લેન કરેલું છે, કલેક્ટરમાં અરજી આપેલી છે, બધું જ કરે છે, પણ પોલીસ એટલા પૂરતી આવે છે, બધું બંધ કરીને જતા રહે છે. અમારી માંગ એક જ, કમિશનર સાહેબને, કલેક્ટર સાહેબને એક જ છે કે દર રવિવાર શોપ બંધ થવી જોઈએ, બસ, બીજું કંઈ નહીં. વેપારી એમની મનમાની કરે છે, દર વખતે કહીએ છીએ, પણ ફરી આવતા રવિવારે દુકાનો ખુલીને બેસી જશે.
હમણાં બી મનમાની ચાલે છે.
અમારી પાસે એટલો ટાઈમ નથી કે દરરોજ દરરોજ એમની પાસે ઝઘડવા જઈએ અમે. અમારી માંગ દર રવિવાર દુકાન શોપ બંધ થઈ જોઈએ અને આ ટ્રાફિક સમસ્યા દૂર થવી જોઈએ, જેથી કરીને રહેવાસીઓને તકલીફ ના પડે. બહુ તકલીફ પડે છે. હા સાહેબ, અહીંયા સુધી ગાડીઓ આવી જાય છે, તમે જોઈ શકો છો, હમણાં ગાડીઓ સુધી આવી જાય છે. અહીંયા સુધી એક ફોર વ્હીલર કે એમ્બ્યુલન્સ ઘૂસી નથી શકતી, એટલી તકલીફ પડે છે અમને. અમારી માંગ એક જ છે કે દર રવિવારે બંધ રાખો, ખાલી રોજે નહીં, દર રવિવારે બંધ રાખો.
Audio Jungle.